Dharampur તાલુકાના Karanjveri ગામે સીર પડતરની જમીન ભાજપ સરકારના રાજમાં અધિકારીઓ દ્વારા ગેરબંધારણીય રીતે Rajchandra એજ્યુકેશન ટ્રસ્ટને આપી દેવામાં આવતા ગ્રામજનો અને આગેવાનોએ વિરોધ નોંધાવી ગત રાત્રિએ જાહેર સભા યોજી હતી, જ્યાં વાંસદાના ધારાસભ્ય Anant Patel, Kalpesh Patel, જયેન્દ્ર ગાંવિત, કમલેશ પટેલ અને અન્ય આગેવાનો ગામના સરપંચ અને ગ્રામજનોને સહકાર આપવા માટે આવ્યા હતા.
લોકલ આગેવાનો દ્વારા ખાલી બનાવટી આવેદનપત્ર આપીને બેસી જઈએ એટલે લોકો શાંત થઈ જશે, પરંતુ આ શાંત થાય એવા લોકો નથી. આપણા સમાજની જમીન બચાવવા માટે, આપણા આદિવાસી સમાજના હક અને અધિકાર બચાવવા માટે આજે અત્યારે આપણે આટલી ઠંડીમાં ખુલ્લામાં બેઠા છે આ જાહેર સભા માટે. આ સભામાં ઉપસ્થિત એવા નવસારી જિલ્લા રૂઢિ પ્રથા ગ્રામ સભાના મુખી અધ્યક્ષ એવા રમેશભાઈ, આપણી વચ્ચે યુવા ક્રાંતિકારી એવા કલ્પેશભાઈ, કમલેશભાઈ, જયેન્દ્રભાઈ, રવિભાઈ, ધીરજભાઈ અને આ ગામના સરપંચ બેન વિજયભાઈ અને આ જમીન બચાવવા માટેની સંઘર્ષ સમિતિના પ્રમુખ નિલેશભાઈ માહલા, તમામ આગેવાન શ્રીઓ, રાકેશભાઈ તેમજ ગામના વડીલો, બહેનો, યુવા મિત્રો અને નાના ભૂલકાઓ. જમીન શું છે એના વિશે તમામ વાત આપણે કરી છે. એક મિનિટ ખાલી આંખ બંધ કરીને એટલું વિચારો કે કદાચ મારા બાપ દાદા જમીન નહીં છોડી ગયેલા હતા તો આપણી હાલત શું હતી? આપણે ખેત મજૂર બનેલા હતા, આપણે કોઈ ફેક્ટરીમાં કામ કરતા હતા, દર દર ભટકતા હતા. એવી જ રીતે જો આપણા ગામમાં સીરપડતર જમીન કે ગૌચર નહીં હતે, આપણા ગામમાં ગામની કહેવાય એવી જમીન નહીં હતે તો આપણું શું થતે? આ ગામ 10 વર્ષ પછી, 50 વર્ષ પછી પણ રહેવાનું છે. આ ગામની વસ્તી વધવાની છે, જમીન વધવાની છે, વધવાની છે જમીન. જમીન વધવાની નથી, આપણે ત્યાં કુટુંબ કબીલો વધવાનું છે. આપણને હજુ જમીનની જરૂર પડવાની છે, પરંતુ આપણને પૂછ્યા વગર આ સરકાર જો જમીન આપી દેતી હોય ને તો એ સરકારની આગળ પણ આપણે લાલ આંખ કરવી પડે. એમ કોઈ ભીખમાં આપણને જમીન પાછી નથી આપી દેતો. મારા પર કેટલાક Rajchandra ટ્રસ્ટના હિતેચ્છુઓના ફોન આવ્યા મને કે અનંતભાઈ, આ તો શિક્ષણ તમને આપવાના છે, આદિવાસી સમાજના લોકોને સારું શિક્ષણ મળશે. મેં એમને એક પ્રશ્ન પૂછ્યો કે જેટલા Karanjveri ગામના લોકો છે એના બાળકો જ્યાં સુધી ભણવા માંગે ત્યાં સુધી મફત શિક્ષણ આપશો?
નથી આપવાના. જો એ લોકો મફત શિક્ષણ નથી આપવાના તો આપણે મૂર્ખા છે કે આપણે વગર કામની આપણી પોતાની જાન જેવી જમીન આપી દેવાના? આપવું છે? અમે શિક્ષણ મેળવી લેશું, અમારા છોકરાઓ પણ શિક્ષણ મેળવી લેશે. અને આપણે ત્યાં અત્યારે શિક્ષકો આ ચૌધરી સાહેબ જેવા જીબીમાં અધિકારી છે, અધિકારી હતા, એમણે પણ શિક્ષણ લીધું છે અને એમણે નોકરી પણ પૂરી કરી છે. તો આપણા દીકરાઓ પણ બહાર જઈને ભણશે, પણ અમે અમારી કિંમતી જમીન આપવાના નથી. મને વિજયભાઈ કીધું તે ત્યાં માવલી છે, ભરમદેવ છે, છે ને? તો થોડા દિવસ પછી આપણે દેવ પૂજા રાખી લો. તૈયાર છો? ત્યાં પૂજા રાખો અને આ અમારી માવલી છે, અહીંયા જો કોઈ અડકી તો અમે તમારા હાથ ટાટિયા ભાગી નાખો એવું કહેવાની તાકાત રાખો. આપણા જીવતા દેવ છે, એ જીવતા દેવને યાદ કરાવો કે આ જમીન પર કોઈ પગ મૂકે ને એનો પગ તૂટી જવો જોઈએ. આપણે દેવ દેવીમાં, પરંપરામાં, માવલી પૂજામાં, ભરમદેવમાં વિશ્વાસ છે ને આપણને? બસ તો એ જ જમીનમાં જઈને કરો. અને રમેશભાઈ કીધું તેમ ભારતના બંધારણ 244 13(3) ક મુજબ રૂઢિ પ્રથા ગ્રામ સભા ત્યાં જ રાખો. અમને બોલાવજો, અમે પાછા આવશું. મારા પર વિજયભાઈનો ફોન આવેલો 2 દિવસ પહેલા કે કઈ જાહેરનામું છે એટલે આપણને એમ કે પરવાનગી નથી આપવાના. મેં એમને કીધું પરવાનગી લેવાની જરૂરત જ નથી, પરવાનગી લેવાની ચોર લોકોએ જરૂર હોય છે. આપણે ચોર નથી, આપણે તો આપણી જમીન બચાવવા માટે અહીંયા ભેગા થયા છે. અને આપણે કોઈ પોલીસ તંત્રનું અપમાન નથી કરવાના, કોઈ સરકારી તંત્રનું અપમાન નથી કરવાના, પણ આપણી જમીન કોઈ ચોરી લે તો પૂછવા તો જવું પડે ને, ભાઈ અમારા પૂછ્યા વગર જમીન કેમ આપી? અને આજે અમે તમારી વચ્ચે કઈ મત લેવા નથી આવ્યા અને તમે મને મત બી નહીં આપતા એમ તમને કહી દેવું, પણ જમીન તો બચાવવું પડે ને. એ જમીન બચાવવા માટે અમે કીધેલું તમે બધાને જ બોલાવજો, તમે સાંસદને બી બોલાવજો, તમારા ધારાસભ્યને બી બોલાવજો, તાલુકા પંચાયતના પ્રમુખને બી બોલાવજો, પરંતુ જે આ સ્ટેજ પર બોલવાની તાકાત રાખે ને એવા તાકાત વાળા જ આદિવાસી સમાજના આવે, બનાવટી આદિવાસી સમાજના અહીંયા આવતા નથી. કેમ કે એમનામાં ચોર છે, એમનામાં ચોરી છે, એમનામાં બીક છે કે આ Rajchandra અમારી સાથે શું કરશે. પણ એક વાતની ખાતરી તમે આપજો, આપણામાં જયચંદ બનતા નહીં કોઈ. એ લોકો પાસે બહુ પૈસા છે, આપણી પાસે બહુ જમીન છે. પૈસા પૂરા થઈ જશે, જમીન પૂરી થવાની નથી. એટલે આપણામાંથી કોઈ પૈસા લઈને ફૂટી નહીં જતા. અમે તો કલ્પેશભાઈ હાથે વાત કરેલી કે ગામના લોકો નહીં બોલાવે તો કંઈ નહીં, પણ અમે જાતે જઈને આવેદન પત્ર આપવું અને અમે જવાબ આપશું, જવાબ માંગશું કે અમારી જમીન કેમ પૂછવા વગર આપી.
આ લડતની શરૂઆત છે કે એક દિવસ જાહેર સભાથી આનંદભાઈ, કલ્પેશભાઈ ને કમલેશભાઈ ને રમેશભાઈ આવી ગયા એટલે બચી ગઈ જમીન, એવું નથી. આ લડત લાંબી છે. હજુ 5 વાર આપણે મળવું બી પડે, 5 વાર રેલી બી કાઢવું પડે, ધરણા પ્રદર્શન પણ કરવું પડે, તો બધા તૈયાર રહેશો ને? રહેશો ને તૈયાર? પાછળથી હાથ નથી ઊંચા કરતા બેન લોકો. ભાઈ નાવાના છો ને બધા? બધાએ જ એક દિવસ આપણું કામ મૂકીને ત્યાં બેસવું પડે. અમે પણ તૈયાર છે ને. ઘણા બધા અમને એમ કે તમારે ત્યાં શું કરંજવેરીમાં લાગે જમીન છે. મેં કહું આ સવાલ જમીનનો માત્ર નથી, આદિવાસી સમાજની અસ્મિતાનો છે, સંસ્કૃતિ બચાવવા માટેનો સવાલ છે. અસ્મિતા અને માવલી તેમજ ભરમદેવને.